તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આગામી સર્વપિતૃ અમાવસ્યાના દિવસે જે સૂર્યગ્રહણ લાગવા જઈ રહ્યું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે કે આ સૂર્યગ્રહણ કઈ તારીખે થવાનું છે, કયા સમયે શરૂ અને કયા સમયે પૂર્ણ થવાનું છે, આ સૂર્યગ્રહણની કઈ કઈ રાશિ ઉપર કેવી કેવી અસર થવાની છે, તેમજ આ સૂર્યગ્રહણ ક્યાં દેખાવાનું છે અને કયા દેશોમાં નથી દેખાવાનું, શું ભારતમાં દેખાવાનું છે કે કેમ અને સૂતક કાળને માન્ય ગણવામાં આવશે કે કેમ, તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વળી આ સૂર્યગ્રહણ દરમિયાન કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું, શું કરવું અને શું ન કરવું તેના વિશેની માહિતી પણ આપણે મેળવવાની છે. તો સર્વપિતૃ અમાસ ઉપર જે સૂર્યગ્રહણ થઈ રહ્યું છે ત્યારે શ્રાદ્ધ કરવું કે કેમ, તર્પણ વિધિ અને મુહૂર્ત વિશેની માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. આવા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, સૌપ્રથમ સૂર્યગ્રહણની તારીખ અને સમય ઉપર એક નજર કરીએ તો વૈદિક કેલેન્ડર મુજબ રવિવાર 21 સપ્ટેમ્બરે સર્વપિતૃ અમાવસ્યા છે. આ દિવસે પૂર્વજોને પ્રાર્થના કરવા માટે ખૂબ જ શુભ છે. આ દિવસે પૂર્વજોને પ્રાર્થના કરવાથી તેઓ પ્રસન્ન અને સંતુષ્ટ થતા હોય છે. આ તર્પણને પ્રાપ્ત કર્યા પછી પૂર્વજો તેમના લોકમાં પાછા ફરે છે. જોકે આ વર્ષે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ પણ જોવા મળવાનું છે. સરળ શબ્દોમાં કહીએ તો રવિવારે 21 સપ્ટેમ્બર અથવા સર્વપિતૃ અમાવસ્યાના રોજ સૂર્યગ્રહણ થવાનું છે. ત્યારે લોકો એવું વિચારી રહ્યા છે કે સર્વપિતૃ અમાવસ્યા ઉપર તર્પણ ક્યારે કરવું, તર્પણ કરવાનો યોગ્ય સમય કયો છે, તો ચાલો તેના વિશે વિગતવાર માહિતી મેળવીએ. મિત્રો, જ્યોતિષોના મતે સૂર્યગ્રહણ 21મી સપ્ટેમ્બર રવિવારના રોજ થવાનું છે. અગાઉ ભાદ્રપદ પૂર્ણિમાના દિવસે ચંદ્રગ્રહણ થયું હતું અને આ ભારતમાં ચંદ્રગ્રહણ દેખાયું હતું. આ માટે સૂતકનો સમયગાળો પણ માન્ય હતો. મિત્રો, સૂર્યગ્રહણના દિવસે ગ્રહણના 4 પ્રહર પહેલાં સૂતકકાળ શરૂ થતો હોય છે. ચંદ્રગ્રહણના દિવસે ગ્રહણના 3 પ્રહર પહેલાં શરૂ થયો હતો. તમને જણાવી દઈએ કે જ્યોતિષીઓની ગણતરી અનુસાર 21 સપ્ટેમ્બરે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ રાત્રે 10:59 વાગ્યે શરૂ થવાનું છે અને બ્રહ્મ મુહૂર્ત દરમિયાન સવારે 3:23 વાગ્યે તે સમાપ્ત થવાનું છે.
હવે મિત્રો, આ સૂર્યગ્રહણ કયા કયા દેશોમાં દેખાવાનું છે અને કયા કયા દેશોમાં તેની અસર નહીં જોવા મળે તેની વાત કરીએ તો આ સૂર્યગ્રહણ મુખ્યત્વે ન્યૂઝીલેન્ડ, એન્ટાર્કટિકા અને આસપાસના દક્ષિણ પેસિફિકમાંથી દેખાશે. સૂર્યનો લગભગ 85% ભાગ ઢંકાયેલો હોવાથી મહત્તમ ગ્રહણ ન્યૂઝીલેન્ડના દક્ષિણ મહાસાગર પ્રદેશોમાંથી દેખાશે. તો આંશિક સૂર્યગ્રહણ ક્યાં દેખાશે તેની વાત કરીએ, ઓસ્ટ્રેલિયામાં ક્રાઇસ્ટચર્ચ, સિડની અને હોબાર્ટ, ન્યૂઝીલેન્ડમાં આકલેન્ડ, વેલિંગ્ટન અને નોર્ફોક આઇલેન્ડમાં ક્રિસ્ટન અને કેટલાક લોકપ્રિય શહેરો છે જ્યાં આંશિક સૂર્યગ્રહણ દેખાવાનું છે. તો વળી શ્રીલંકા, નેપાળ, ભારત, યુએઈ, અફઘાનિસ્તાન અને અન્ય એશિયન દેશોમાં આ ગ્રહણ દેખાવાનું નથી. તેવી જ રીતે તે આફ્રિકા, યુરોપ, ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકાના મોટાભાગના વિસ્તારોમાં પણ નથી દેખાવાનું. દર્શક મિત્રો, આ તો વાત થઈ સૂર્યગ્રહણના સમયગાળા અને ક્યાં ક્યાં દેખાવાનું છે તેના વિશે. પરંતુ હવે આ સૂર્યગ્રહણની અસર કઈ કઈ રાશિ ઉપર કેવી કેવી જોવા મળવાની છે તેની વાત કરીએ તો સૌપ્રથમ મેષ રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ રાશિ હેઠળ જન્મેલા લોકોએ તેમના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવાની જરૂર પડશે. તેમને કાર્યસ્થળમાં પડકારોનો સામનો કરવો પડી શકે છે, પરંતુ ધીરજ સફળતા તરફ દોરી જશે. વૃષભ રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ ગ્રહણ તમારા પ્રેમ સંબંધો અને શિક્ષણ માટે મહત્વપૂર્ણ સાબિત થશે. જો તમે વિદ્યાર્થી છો તો આ સખત મહેનતનો સમય છે. મિથુન રાશિના જાતકો ઉપર આ સૂર્યગ્રહણ કેવી અસર કરશે તેના વિશે વાત કરીએ તો તમારા પારિવારિક જીવનમાં થોડો તણાવ હોઈ શકે છે. પરિવારના વડીલોનું સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. ધીરજ અને શાંતિથી કામ કરવું શ્રેષ્ઠ રહેશે. કર્ક રાશિના જાતકો વિશે વાત કરીએ તો તમારી હિંમત અને બહાદુરી વધશે. આ મુસાફરી માટે અનુકૂળ સમય છે. ભાઈ અને બહેનો સાથેના સંબંધો સુધરશે. સિંહ રાશિના જાતકો વિશે વાત કરીએ તો તમારે નાણાકીય બાબતોમાં સાવધાની રાખવાની જરૂર છે. નાણાકીય નુકસાનની શક્યતા છે, તેથી રોકાણ ટાળો. તમારી વાણી ઉપર નિયંત્રણ રાખવું મહત્વપૂર્ણ છે. કન્યા રાશિના જાતકો વિશે વાત કરીએ તો આ ગ્રહણ તમારી રાશિમાં થઈ રહ્યું છે, તેથી તેની તમારા ઉપર સૌથી વધારે અસર પડશે. તમારા સ્વાસ્થ્ય અને માનસિક સ્થિતિ ઉપર ખાસ ધ્યાન આપો. તુલા રાશિના જાતકો વિશે વાત કરીએ તો તમારા ખર્ચ અચાનક વધી શકે છે. વિદેશ પ્રવાસની શક્યતા હોઈ શકે છે, પરંતુ ખર્ચ વધુ રહેશે. વૃશ્ચિક રાશિના જાતકો વિશે વાત કરીએ તો તમારી આવક વધી શકે છે. કાર્યક્ષેત્રમાં નવી તકો ઊભી થશે, પરંતુ તમારી મહેનત ચાલુ રાખો.
ધન રાશિના જાતકો ઉપર કેવી અસર જોવા મળશે તેની વાત કરીએ તો કાર્યક્ષેત્રમાં તમારી પ્રતિષ્ઠા વધશે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન મળી શકે. મકર રાશિના જાતકો વિશે વાત કરીએ તો તમે ભાગ્યશાળી રહેશો. ધાર્મિક યાત્રાની શક્યતાઓ છે, જોકે નાણાકીય વ્યવહારોમાં સાવધાની રાખવાની જરૂર પડશે. કુંભ રાશિના જાતકો ઉપર એક નજર કરીએ તો સ્વાસ્થ્ય સમસ્યાઓ આવી શકે. અચાનક નાણાકીય લાભ થવાની શક્યતા છે. વાહન ચલાવતી વખતે સાવધાની રાખો. મીન રાશિના જાતકો ઉપર કેવી અસર જોવા મળશે તેની વાત કરીએ તો તમારા લગ્ન જીવનમાં થોડો તણાવ હોઈ શકે છે. વ્યાવસાયિક ભાગીદારીમાં સાવધાની રાખવાની તમારે જરૂર પડશે. હવે મિત્રો, આ સૂર્યગ્રહણ દરમિયાન તમારે કઈ કઈ બાબતોની કાળજી રાખવાની છે, શું કરવું અને શું ન કરવું જોઈએ તેના ઉપર એક નજર કરીએ તો સૂર્યગ્રહણ ખરાબ પ્રભાવથી બચવા માટે મહામૃત્યુંજય મંત્ર, ગાયત્રી મંત્ર અને સૂર્ય મંત્ર ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. આ મંત્રનો જાપ કરવાથી તમામ પ્રકારની નકારાત્મકતા દૂર થતી હોય છે. મહામૃત્યુંજય મંત્ર: ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધન મૃત્યુર્મોક્ષી અમૃતમ. ગાયત્રી મંત્ર છે ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. સૂર્ય મંત્ર ઓમ હિમ હિમ સૂર્યાય નમઃ. ગ્રહણના ખરાબ પ્રભાવથી બચવા માટે તમારે એક દિવસ પહેલાં તુલસીના પાન તોડવા જોઈએ. ગ્રહણના દિવસે તુલસીના પાન તોડવાનું યોગ્ય મહત્વ માનવામાં આવતું નથી. ગ્રહણના નકારાત્મક પ્રભાવોથી બચવા માટે ગ્રહણ પછી તરત જ ઘરમાં ગંગાજલનો છંટકાવ કરવો જોઈએ. ગ્રહણ પછી જો તમે પવિત્ર નદીઓમાં સ્નાન કરો છો તો ગ્રહણના બધા દુષ્પ્રભાવ દૂર થતા હોય છે. પીપળાના ઝાડને પાણી ચડાવવાથી પણ ગ્રહણના દુષ્પ્રભાવ દૂર થાય છે. સૂર્યગ્રહણના દિવસે સૂર્યગ્રહણને લગતી વસ્તુઓ જેમ કે ગોળ, ઘઉં, સોનું દાન કરવાથી ગ્રહણના દુષ્પ્રભાવ દૂર થાય છે. પરંતુ કુંડળીમાં સૂર્યગ્રહની સ્થિતિ ખૂબ મજબૂત બને છે. જો શક્ય હોય તો ગ્રહણના દિવસે આદિત્ય હૃદય સ્ત્રોતનો પાઠ કરો. આનો પાઠ કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવી શકે છે. દર્શક મિત્રો, આ તો વાત થઈ સૂર્યગ્રહણ અને તેની અસર તેમજ તેનાથી બચવા માટેના ઉપાયો વિશે. પરંતુ તમને જણાવી દઈએ કે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે, ત્યારે આ મહિનો પિતૃઓનો મહિનો છે અને સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે આ મહિનાનું પૂર્ણાહુતિ છે. ત્યારે તમને જણાવી દઈએ કે સર્વ પિતૃ અમાસ ઉપર જ્યારે સૂર્યગ્રહણ થવા જઈ રહ્યું છે ત્યારે શ્રાદ્ધ કરવું કે કેમ, તર્પણ અને વિધિના મુહૂર્ત ઉપર એક નજર કરવામાં આવે તો સર્વ પિતૃ અમાસનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે, જે આપ સારી રીતે જાણો છો. કારણ કે આ દિવસે તમામ પૂર્વજોને શ્રાદ્ધ, પિંડદાન અને તર્પણ સાથે વિદાય આપવામાં આવે છે. પંચાંગ અનુસાર ભાદરવી અમાસને સર્વ પિતૃ અમાસ કહેવાય છે.
આ તિથિ પિતૃપક્ષનો છેલ્લો દિવસ હોય છે. સર્વ પિતૃ અમાસ ઉપર ઘરના બધા પૂર્વજોનું શ્રાદ્ધ કરવાનું વિશેષ મહત્વ હોય છે. ખાસ કરીને જે પૂર્વજોની મૃત્યુની તિથિ ખબર નથી અથવા કોઈ કારણોસર મૃત્યુ તિથિ ઉપર શ્રાદ્ધ કરી શક્યા નથી, તેવા પિતૃઓનું આ તિથિ ઉપર પિંડદાન અને તર્પણ કરી શકાય છે. આથી તેને સર્વપિતૃ અમાવસ્યા કહેવાય છે. આ વખતે સર્વપિતૃ અમાસ ઉપર સૂર્યગ્રહણ પણ છે, તેથી તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કરવું કે નહીં તે બાબતે લોકો મૂંઝવણમાં મુકાયા છે. તો ચાલો જાણીએ કે આ મૂંઝવણનું મૂળ હળ શું છે. મિત્રો, સર્વપિતૃ અમાસ પિતૃપક્ષના છેલ્લા દિવસે હોય છે. હિન્દુ પંચાંગ મુજબ ભાદરવી અમાસને સર્વપિતૃ અમાસ કહેવામાં આવે છે. આ વખતે 21મી September 2025ના રોજ સર્વપિતૃ અમાસ છે અને બહુ ખાસ માનવામાં આવે છે, કારણ કે વર્ષનું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ પણ આ દિવસે થવા જઈ રહ્યું છે. આવી સ્થિતિમાં સવાલ એ ઊભો થાય કે આ દિવસે શ્રાદ્ધ કરવું શુભ કે નહીં? તો ચાલો જાણીએ તેની તારીખ, શુભ સમય, સમય અને તર્પણનું મહત્વ. મિત્રો, સર્વપિતૃ અમાસ ક્યારે છે? તો પંચાંગ મુજબ ભાદરવી અમાસ તારીખ 21 September 2025ના રોજ રાત્રે 12:16 વાગ્યાથી શરૂ થશે અને 22 September 2025 સુધી સવારે 1:23 વાગ્યા સુધી રહેવાનું છે. આમ ઉદય તારીખ અનુસાર સર્વપિતૃ અમાસ 21 September 2025ના રોજ ઉજવવામાં આવશે. સર્વપિતૃ અમાસનું શુભ મુહૂર્ત સવારનું મુહૂર્ત જેમાં 11:50થી લઈને 12:38, રોહિણી નક્ષત્ર બપોરે 12:38થી 1:27 વાગ્યા સુધી. સૂર્યગ્રહણ ઉપર તર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન કરી શકાય કે કેમ તેના ઉપર એક નજર કરીએ તો વર્ષનું છેલ્લું અને બીજું સૂર્યગ્રહણ 21મી સપ્ટેમ્બરના રોજ થવાનું છે, જે ભારતીય સમય મુજબ 11 વાગ્યાની આસપાસ શરૂ થશે અને વહેલી સવારે 3:30 વાગ્યા સુધી ચાલી શકે. 21મી તારીખે સૂર્ય દિવસમાં સૂર્યગ્રહણ થવાનું નથી. આવી સ્થિતિમાં તમે સર્વપિતૃ અમાસ ઉપર તર્પણ, શ્રાદ્ધ કે પિંડદાન કરી શકો છો. સર્વપિતૃ અમાસ ઉપર સોનું શ્રાદ્ધ કરવામાં આવે છે. સર્વપિતૃ અમાસના દિવસે તમામ પૂર્વજોનું તર્પણ, પિંડદાન અને શ્રાદ્ધ કરવું અતિ પુણ્યદાયી હોય છે. ખાસ કરીને જે લોકો તેમના પૂર્વજોની મૃત્યુની તિથિ જાણતા નથી તેમના માટે આ તિથિ ઉપર શ્રાદ્ધ કરી શકાય છે. સર્વપિતૃ અમાસ ઉપર શ્રાદ્ધ કરવાથી પૂર્વજોના આત્માને શાંતિ અને તૃપ્તિ મળે છે. મિત્રો, સર્વપિતૃ અમાસ ઉપર ઘરે તર્પણ કેવી રીતે કરી શકાય તેના ઉપર એક નજર કરીએ તો સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને આખા દિવસ માટે સંકલ્પ લો. સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરીને દેવી દેવતાઓની પૂજા કરો. બપોરે 12 વાગ્યાની આસપાસ દક્ષિણ દિશા તરફ મોં રાખી જમીન ઉપર નીચે બેસો.
તાંબાના વાસણમાં જવ, તલ, ચોખા, ગાયનું કાચું દૂધ, સફેદ ફૂલો, ગંગાજળ અને શુદ્ધ પાણી મિક્સ કરો. દુર્વા ઘાસ હાથમાંથી લો અને તમારા અંગૂઠા વડે પિતૃઓને જળ અર્પણ કરો. 11 વખત જળ અર્પણ કરો અને પૂર્વજોનું ધ્યાન કરો. ગાયના છાણ બાળો, પછી ગોળ અને ઘીની આહુતિ આપો. ખીર અને પૂરીનો ભોગ ધરાવો. ગાય, કૂતરા, કાગડા, કીડીઓ અને પૂર્વજો માટે ભોજનની થાળી અલગ કાઢો. બ્રાહ્મણ કે જરૂરિયાતમંદ વ્યક્તિને ભોજન કરાવો અને દાન દક્ષિણા પણ આપી શકો છો.